શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસની સુદ પક્ષની અગિયારસ એટલે દેવશયની એકાદશીથી શરૂ થતું પૂર્ણિમા સુધીનું વ્રત, ગુરુ પૂર્ણિમા સુધીનું વ્રત, Molakat Vrat કે gauri વ્રત જેને કહેવાય છે. ગૌરીમાં અર્થાત દેવી પાર્વતીજીનું પૂજન નાની બાળાઓ કરે છે, માટે આ વ્રતને gauri વ્રત કહેવાય છે. કુંવારિકા આ વ્રત કરે છે. વ્રતના છેલ્લા દિવસે એટલે કે પાંચમા દિવસે જાગરણ કરવાનું હોય છે. આમાં મોડું ભોજન કરવાનું હોય છે, એક ટાઈમ ભોજન લેવાનું હોય છે. કુંવારિકાઓ પોતાને શ્રેષ્ઠ વર પ્રાપ્ત થાય, સૌભાગ્ય સાથે સંપત્તિ સાંપડે એટલા માટે આ gauri વ્રત કરે છે. આ વ્રત gorma niu Vrat કે Molakat Vrat પણ કહેવાય છે. બ્રાહ્મણ દ્વારા આ વ્રતની પૂજા થાય છે અથવા નાની બાળાઓ શિવ મંદિરમાં જઈને પણ વ્રત કરી શકે છે. મંડપ રોપે છે અને ખેતલા વીરનું પણ પૂજન કરે છે. gauri વ્રત કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે અને નાની બાળાઓ સાથે મળીને ગીત ગાન કરે છે, જેથી તેઓ એકબીજાની સાથે રમતા રમતા આ વ્રત કરે છે. સુખ પણ પ્રાપ્ત થાય છે આ ઉંમરમાં. વ્રત ઉપવાસ એવા છે કે જે આપણને આરોગ્ય પ્રદાન કરે છે. નાની બાળાઓમાં સંસ્કાર સિંચન કરવાનું એટલા માટે નાની બાળાઓને આ વ્રત કરવાનું વિધાન બતાવેલું છે. કહેવાય છે કે ઓખાએ પણ આ વ્રત કર્યું હતું અને અનિરુદ્ધને પ્રાપ્ત કર્યા હતા. મા gauri પાસે વરદાન પ્રાપ્ત કર્યું હતું. એવું પણ કહેવાય છે કે ભગવાન શિવને પ્રાપ્ત કરવા માટે દેવી પાર્વતીએ gauri પર્વત ઉપર રહીને શિવજી માટે તપસ્યા કરી હતી, પૂજન કર્યું હતું, આરાધન કર્યું હતું અને તેમને વ્રત ફળ્યું. ભગવાન મહાદેવ તેમના પતિ બન્યા, એટલા માટે પણ આ વ્રતને gauri વ્રત કહેવાય છે. આ વ્રત પાંચ વર્ષ કરવાનું હોય છે, સાત વર્ષ પણ કરી શકાય છે. જ્યારે પાંચમું વર્ષ કે સાતમું વર્ષ આવે ત્યારે ઉજવણું કરાય છે. ઉજવણામાં પાંચ નાની બાળાઓને જમણવાર કરવાનું હોય છે અને યોગ્ય ભેટ આપવી, જે બાળાઓને કામ આવે, બાળાઓને પ્રણામ કરવા. કારણ કે gauri વ્રત એટલે કે નાની બાળાઓ જ હોય છે જે માસિક ધર્મમાં આવતી નથી, એવડી બાળાઓ આ વ્રત કરે છે. ક્યારેક જ એવું બને છે કે માસિક ધર્મમાં બાળા આવી જાય તો પણ વ્રત પૂર્ણ કરી લેવું.
વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, મા gauri, મા દેવી પાર્વતીની પૂજા આરાધના કરવાની છે. મનમાં માતાનું સ્મરણ કરવું. જે આપણે પૂજન સામગ્રી તૈયાર કરી છે gauri વ્રતના, અત્યારે તો બધા પૂજાપા તૈયાર જ મળે છે, પણ સારાના દુકાનમાં જઈને પૂજા સામગ્રીની જ્યાં વસ્તુ વેચાતી હોય ત્યાં જઈને gauri વ્રતની પૂજાની જે કંઈ સામગ્રી છે તે લઈ લેવી અને માતાની પૂજા જ્યારે આપણે કરવાની છે પહેલાં તૈયારી કરી લેવી. ત્યારબાદ પૂજન થઈ જાય, ભગવાન શિવજીનું પણ પૂજન થાય છે આ વ્રતમાં. ત્યારબાદ બહેનો ઘેરે ગીત ગાતી આવે છે અને હરખભેર આ વ્રત કરે છે. એક ટાઈમ મોડું ભોજન લે છે, જેમાં મોડી પૂરી હોય છે, મોડા થેપલા કે મોડી રોટલી, ઘી, ચા, ખીર અથવા તો મીઠાઈ પણ ખાઈ શકે છે. રાજગરાની પૂરી છે, ઘઉંના લોટની પૂરી છે. આ રીતે મોડી પૂરી જેમાં નમક હોતું નથી તેવું પાંચ દિવસ સુધી વ્રત કરવાનું હોય છે. ભલે આ વ્રતમાં આપણે ઘણી આશાઓ રાખીએ છીએ કે બાળાઓને સારું ઘર મળે, પરંતુ અત્યારે સમય પ્રમાણે જોઈએ તો પાંચ દિવસ મોડું ખાઈએ તો આરોગ્યની પ્રાપ્તિ પણ થાય છે. માટે પહેલાં આપણે આપણા આરોગ્યને સાચવીને આ વ્રત કરવું, પછી જે પ્રભુની ઈચ્છા. આમ આ વ્રત કરવાથી પોતાને પણ લાભ પ્રાપ્ત થાય છે અને મનમાં શુભ વિચાર પણ આવે છે. આ વ્રત કરનારે પાંચમા દિવસે રાત્રિના બાર વાગ્યા સુધી જાગરણ કરવાનું હોય છે. જાગરણ થઈ જાય પછી મા ગૌરીને પ્રણામ કરવા અને પછી ઊંઘી જવું. વ્રત પૂર્ણ થાય છે. સવારે વહેલા ઉઠીને દાન પુણ્ય કરી દેવું જે આપણાથી થાય. આમ આ વ્રત પૂર્ણ થાય છે. આ વ્રત કરનારે વ્રત કથા પણ સાંભળવાની હોય છે. આપણે આજે આ વિડીયોમાં સાંભળીશું gauri વ્રતની વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારના વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મે પરમમ સુખમ રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દ્વિષો જહી. બોલો gauri માતાની જય. શિવપુરાણ અનુસાર હિમાલયની પુત્રી દેવી પાર્વતીજીએ આ gauri વ્રત કર્યું હતું, Molakat Vrat કર્યું હતું, જેને પ્રતાપે તેમની મનોકામના પૂર્ણ થઈ અને ભગવાન શિવ તેમના પતિ બન્યા. અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થઈ, સારી સંતતિ પ્રાપ્ત થઈ. માટે આ વ્રતનું ફળ ઘણું શુભ છે.
ત્યારથી જ આ gauri વ્રત કે Molakat વ્રતનો પ્રારંભ થયો કહેવાય છે. આજે પણ gauri વ્રતમાં જ્વારાનું પૂજન થાય છે. જ્વારાનું શું મહત્વ છે તે પણ જાણી લઈએ. અષાઢ મહિનામાં જ્યારે વરસાદ આવે છે, વરસાદની સિઝન છે, હરિયાળીનું પ્રતીક છે આ અષાઢ માસ, જેના પ્રતીક રૂપે આ વ્રત દરમિયાન જ્વારાનું પૂજન થાય છે. સાત પ્રકારના ધાન્ય, જેમાં ઘઉં, જવ, તલ, મગ, તુવેર, ચોળા અને અક્ષત વાવીને જ્વારા ઉગાડવામાં આવે છે. જ્વારા એ સ્વયં પાર્વતી દેવીનું પ્રતીક મનાય છે અને એમનું પૂજન થાય છે નાગલા ચૂંદડી ચડાવીને. હવે આપણે જાણીએ કે નાગલા શા માટે ચડાવાય છે. રૂની પોણીને કંકુ વડે રંગીને તેમાં ગાંઠો વાળીને નાગલા બનાવવામાં આવે છે. આ નાગલા એ શિવજીનું પ્રતીક છે. શિવજી જે મૃત્યુંજય દેવતા છે, માતા પાર્વતી મૃત્યુંજયા છે. આ રીતે જ્વારાને નાગલા અર્પણ કરાય છે. બંનેની સંયુક્ત પૂજાનું શાસ્ત્રોમાં વિધાન છે. આમ શિવ પાર્વતીનું પૂજન સંપન્ન થાય છે. આ gauri વ્રત કે Molakat વ્રતના દિવસે કુમારિકાઓ સૂર્યોદય થતાં શૃંગાર કરીને વાવેલા જ્વારા, નાગલા પૂજાપાને એક થાળીમાં લઈને સમૂહમાં શિવ મંદિરે જાય છે. જ્વારાને નાગલા ચડાવીને અક્ષત કંકુ દ્વારા ષોડશોપચાર પૂજન કરે છે. શિવલિંગને જળ અર્પણ કરે છે. આ ઉપરાંત આ gauri વ્રતમાં પ્રતિકાત્મક રૂપે ખેતર ખેડીને ધાનની વાવણી પણ કરે છે. પૂજા બાદ કન્યાઓ શિવ પાર્વતી પાસે મનગમતો ભરથાર માંગીને અખંડ સૌભાગ્ય સુસંતતિ પ્રાપ્ત થાય એવી શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક પ્રાર્થના કરે છે. અષાઢ સુદ પંચમીના દિવસે, જે અજવાળી પાંચમ કહેવાય છે, ત્યારે આડોશ પાડોશની બધી નાની બાળાઓ છાબડી લઈને એક જગ્યાએ ભેગી થાય છે. તે દિવસે વાંસની ટોપલીઓમાં છાણિયું ખાતર નાખીને તેમાં ઘઉં, જવ, તુવેર, ડાંગર, જાર, તલ અને ચોળા એમ સાત ધાન વાવે છે. ત્યારબાદ ઉપર માટી નાખીને પાણી છાંટે છે. આમ અગિયારસ સુધી તેઓ સવારે થોડું થોડું પાણી છાંટે છે, એટલે અગિયારસના દિવસે જુવારા તૈયાર થઈ જાય છે. અગિયારસના દિવસે સવારે વહેલા ઉઠીને આ બાળાઓ નદીએ નાહવા જાય છે. ચાલતા ચાલતા રસ્તામાં ગીત ગાય છે. ગોરમાનો વર કેસરીયો, નદીએ નાહવા જાય રે ગોરમા, નદીઓમાં ડહોળો પાણી, સરોવર ઝીલવા જાય રે ગોરમા. ત્યારબાદ કુમારિકાઓ હાથ જોડીને ગોરમાને પ્રાર્થના કરે છે. ઘણી બાળાઓ બપોરના જ્યારે પૂજન થઈ જાય પછી એકટાણું કરે. મોડું એકટાણું હોય છે મીઠા વગરનું, અને ઘણી બાળાઓ સાંજે કરે છે.
એકટાણું જમ્યા બાદ પણ જો દીકરીઓને ભૂખ લાગે તો ફલ, ફલાદી, ખારેક, ટોપરા આદિ ફરાળી વાનગી લઈ શકાય છે. પાંચ દિવસમાંથી પહેલો કે છેલ્લા દિવસે નકોરડો ઉપવાસ કરવાનો હોય છે. તે દિવસે મોડું જમવાનું હોય છે, પરંતુ ફલ, ફલાદી, ખારેક, ટોપરા વગેરે ખાઈ શકાય છે. બાળાઓ સાંજના સમયે બાગ બગીચામાં આનંદથી રમે કૂદે છે. વ્રતના છેલ્લા દિવસે એટલે કે પૂર્ણિમાના દિવસે જાગરણ કરીને બધી બાળાઓ ભેગી થાય છે, ગરબા રમે છે, સંતા કુકડી રમે છે. સવાર થતાં બધી બાળાઓ ગોરમાને હાથમાં ઉચકીને ગાતી ગાતી નદીએ તળાવે વડાવવા જાય છે. ગીત ગાતી ગાતી બાળાઓ નદીએ પહોંચે છે. પછી નદી કાંઠે જઈને ગોરમાને નીચે મૂકીને તેમનું પૂજન કરીને જળમાં પધરાવી દે છે. ઘરે આવીને જમવા બેસે છે. છઠ્ઠા દિવસે ગોરમા પધરાવીને પાંચ વ્રત કરતી બાળાઓને જમવા બોલાવવામાં આવે છે અને તેમને કંકુનો ચાંદલો કરીને જમાડવામાં આવે છે. પછી તેમને એક વાટકી, ચાંદલાનું પેકેટ, બંગડી, કોઈ ફળ આપવામાં આવે છે. આ રીતે વ્રત સંપૂર્ણ પૂર્ણ થાય છે. જોકે અત્યારે નદી તળાવે બાળાઓ નાહવા ન જઈ શકે, પરંતુ ઘરે જ માનું સ્મરણ કરીને સાદા પાણીએ અથવા ગંગાજળ અથવા ગૌમૂત્રના ટીપા નાખીને, ચમચી ભરીને નાખીને તેનાથી સ્નાન કરી લેવું જોઈએ અને માનું આ વ્રત આરંભ કરી દેવું જોઈએ. અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ કરાવનાર આ વ્રત સુખ શાંતિ દેનાર આ વ્રત છે. મા પાર્વતીજીનું પૂજન કરવાનો ઘણો મોટો મહિમા છે. કથા અનુસાર દક્ષપુત્રી ઉમાજીનું લગ્ન શંકર ભગવાન સાથે થયું. કન્યાદાન કરીને દક્ષ તો કૃતાર્થ થયા. શંકરજી કૈલાસ પર્વત ઉપર બિરાજમાન રહે. એ સમય દરમિયાન ભગવાન નારાયણે રામ અવતાર લઈને આ ધરા ઉપર વિવિધ લીલાઓ આરંભ કરી. એક વખતની વાત છે, જ્યારે લંકાપતિ રાવણ સીતાજીનું હરણ કરીને ગયા ત્યારે સીતાજીની ખોજમાં રામ અને લક્ષ્મણ અહીં તહીં વિષાદથી દુઃખથી શોધતા સીતે સીતે એવી રીતે અવાજ લગાવીને સીતાજીની શોધમાં નીકળ્યા. આ બધું દ્રશ્ય કૈલાસ નિવાસી ભગવાન મહાદેવ જોઈ રહ્યા હતા, પ્રભુની લીલાને નમન કરતા હતા. ત્યારે દેવી પાર્વતીએ કહ્યું, હે નાથ, આપ આ તુચ્છ મનુષ્યને નમન શા માટે કરો છો? ત્યારે ભગવાન મહાદેવે કહ્યું, હે દેવી, આ તો મારા ઈષ્ટદેવ છે, તમે એમને તુચ્છ કહીને અપમાન કરી રહ્યા છો.
પરંતુ દેવી સતીને, કે જે દક્ષ કન્યા હતી, દક્ષ એટલે બુદ્ધિ અને બુદ્ધિની કન્યા બુદ્ધિથી જ વિચારે, માટે દેવીને વિશ્વાસ ન આવ્યો કે આ મનુષ્ય તો અહીં તહીં આમ તેમ ફરીને પોતાની નારીને શોધી રહ્યા છે, ભલા આ ઈશ્વર કેવી રીતે હોઈ શકે? માટે દક્ષ કન્યા સતીને શ્રી રામજીની પરીક્ષા લેવાનો વિચાર આવ્યો. ભગવાન મહાદેવને કહ્યું કે હે દેવ, હું તમારા આ ઈષ્ટદેવની પરીક્ષા કરવા ચાહું છું. ત્યારે ભગવાન શિવે ઘણું સમજાવ્યું, પરંતુ દક્ષ કન્યા માન્યા નહીં. પરિણામ એ આવ્યું કે દેવી સતીએ સીતાજીનું રૂપ ધારણ કર્યું અને ભગવાન શ્રી રામ અને લક્ષ્મણજી જ્યાં હતા તેની સામે આવીને ઊભા રહી ગયા. ત્યારે ભગવાન શ્રી રામજીએ સીતાજીના સ્વરૂપમાં સતીને જોયા. શ્રી રામજીએ નમન કરીને કહ્યું, હે દેવી, નંદી પર બિરાજમાન શિવજી ક્યાં છે? આ સાંભળીને જ સતીને તો જાણે પગ નીચેથી જમીન જ ખસકી ગઈ. સતી પોતાના સ્વરૂપમાં આવ્યા અને ભગવાન શ્રી રામજીની સામે ક્ષમા માંગવા લાગ્યા. જ્યારે દેવી સતી શિવજી પાસે આવે છે ત્યારે શિવજીએ પૂછ્યું કે દેવી, શું થયું? ત્યારે સતીએ સંકોચવશ શિવજીને એ સાચી વાત ન કહી કે પોતે સીતાજીનું રૂપ ધારણ કર્યું હતું, પરંતુ અંતર્યામી શિવજી સર્વ કાંઈ જાણી ગયા. નારીનો ધર્મ છે કે એકલા ન ફરવું જોઈએ અને પતિથી કોઈ વાત છુપાવવી ન જોઈએ. વહેમનું ઓસડ કોઈ નથી. જીવનમાં સંબંધો સુંદર બનાવવા હોય તો પતિ પત્નીએ પરસ્પર ક્યારેય દંભ ન કરવો, એકબીજાને છેતરવાની કોશિશ ના કરવી. પરિણામ એ આવ્યું કે શિવજીએ સતીનો સ્વીકાર કર્યો નહીં. સીતા માતા તો સાક્ષાત જગદંબા છે. સતીએ તેમનું રૂપ ધારણ કર્યું, મોટી ભૂલ કરી. હવે સતીનો સ્પર્શ કેવી રીતે થાય ભગવાન મહાદેવથી? કારણ કે સીતાજી તો સ્વયં રામજીના પત્ની છે અને દેવી સીતા પણ તેમના માટે પૂજનીય હતા. જ્યારે સતીએ સીતાજીનું રૂપ ધારણ કર્યું ત્યારે મહાદેવ તેને પત્ની તરીકે કેવી રીતે સ્વીકારી શકે? શિવજીનું દાંપત્ય જીવન તૂટ્યું. સતીને ઘણો પશ્ચાતાપ થયો, પરંતુ શિવજી પણ શું કરે, ધર્મ સંકટમાં મુકાઈ ગયા. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. સતીનો હવે સ્વીકાર કેમ થાય? ભવાનીએ ભગવતી સીતાનું રૂપ ધારણ કર્યું, રામ સમક્ષ જવાની ધૃષ્ટતા પણ કરી. તેથી શિવજીએ સતીનો માનસિક ત્યાગ કર્યો. હવે સતીનો આ દેહ વિદ્યમાન છે ત્યાં સુધી તેમને મારાથી મારી પત્ની તરીકે સ્વીકારાય નહીં, આવો મનોમન દ્રઢ સંકલ્પ મહાદેવે કરી લીધો.
સતીને બેસવા અર્ધ આસન અલગ કાઢીને આપ્યું. સતીને ખ્યાલ આવી ગયો કે શિવજી મારું છળ કપટ જાણી ગયા છે. સતીને ઘણો પશ્ચાતાપ થયો. શિવજી તો સમાધિમાં બેસી ગયા. વાસ્તવિક દ્રષ્ટિએ શિવા અને શિવનો વિયોગ છે જ નહીં, બંને સંલગ્ન છે. આમ જોઈ તો ત્રણ દેવી એક જ છે, માતા મહાકાળી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી. એક વખત પ્રજાપતિ દક્ષએ એક મહાયજ્ઞનું આયોજન કર્યું. અહંકાર અને વૈભવનું પ્રદર્શન પણ કર્યું. ત્યારે પોતાની જ કન્યા સતીને આમંત્રણ ન આપ્યું, ન મહાદેવને આમંત્રણ આપ્યું, ન યજ્ઞનો ભાગ આપ્યો. ત્યારે નારદ મુનિ સતીને આવીને કહે છે કે હે દેવી, તમારા પિતા મહાયજ્ઞ કરી રહ્યા છે, ભલા પિતાને ત્યાં આમંત્રણની શું આવશ્યકતા હોય છે? સતી પણ સ્ત્રી હઠને લઈને વિના આમંત્રણે જવા માટે તૈયાર થયા. શિવજીએ કહ્યું કે આમંત્રણ વગર કોઈના ઘેરે જવું એ હિતાવહ નથી, પરંતુ સ્ત્રી હઠથી ભલા કોણ જીતે છે? સતીએ મહાદેવને કહ્યું કે હે દેવ, જો હું પિતાને ત્યાં મહાયજ્ઞમાં જઈશ નહીં તો પિયર વાટ ટળી જશે, માટે મને અનુમતિ આપો. ત્યારે મહાદેવે કહ્યું, હે દેવી, મને અહીં અનિષ્ટની આગાહી દેખાય છે. યજ્ઞ કરવા પાછળનું કારણ હું જાણું છું. તમારું જવું હિતાવહ નથી. શિવજી સમજાવતા રહ્યા. દંડકારણ્યની ભૂલ પછીથી આ બીજી ભૂલ પિયર જવાની સતી કરી રહ્યા હતા. ઉપરવટ થઈને સતી ઉમળકાભેર પિયરમાં આવ્યા, પરંતુ આ ઉમળકો પિયર પહોંચતા જ રહ્યો નહીં. પતિવ્રત ધર્મનું અપમાન થયું હતું. શિવજીનું સ્થાન યજ્ઞશાળામાં ન હતું. સતીને સમજાઈ ગયું કે પરિણીત સ્ત્રીનું સ્વર્ગ એના સ્વસુર ગૃહે છે. શિવ એટલે કલ્યાણ. આજે અહંકાર કલ્યાણ સામે ટકરાયો. સતીએ શિવજીને યાદ કર્યા. ચરણારવિંદમાંથી અગ્નિ પ્રજ્વલિત કરી. પરિણામ એ આવ્યું કે સતીએ પોતાની જાતને યજ્ઞકુંડીમાં સમર્પિત કરી દીધા. સતીએ યજ્ઞકુંડમાં પોતાનો દેહ આહુતિ તરીકે આપી દીધો. ત્યારે કાળ ભૈરવે તાંડવ મચાવ્યું. શિવજી ત્યાં પ્રગટ થયા. ભડથું થયેલા સતીના દેહને ઉપર ઉઠાવ્યો. તાંડવ નૃત્ય કર્યું ભગવાન મહાદેવે. ભગવાન નારાયણે સુદર્શન ચક્ર દ્વારા સતીના એકાવન ટુકડા કર્યા, જે એકાવન શક્તિપીઠની આજે પણ આપણે પૂજા આરાધના કરીએ છીએ. આરાસુરી અંબિકા શક્તિપીઠની સ્થાપના થઈ.
ત્યારબાદ સમય રહેતા હિમાલય અને મેનાના કઠોર તપથી પ્રસન્ન થઈને પ્રભુએ તેમને એક પુત્રી થવાનું વરદાન આપ્યું. પાર્વતીજીનો પ્રાદુર્ભાવ થયો. સતીએ બીજો જન્મ હિમાલય હિમવાનને ત્યાં લીધો. પાર્વતી નામ ધારણ કર્યું. પાર્વતીજીએ કઠોર તપ કરીને વ્રત કર્યા અને શંકર ભગવાનને સ્વામી તરીકે પ્રાપ્ત કરવાની ઝંખના કરી. આમ કુમારિકા રૂપમાં પાર્વતી દેવી મોળાકતનું આ પાંચ દિવસનું વ્રત કર્યું, જેને ગૌરી વ્રત કહેવાય છે. આ વ્રત કરીને દેવીએ પતિરૂપમાં મહાદેવને પ્રાપ્ત કર્યા. માટે આ વ્રત ત્યારથી જ ચાલ્યું આવ્યું છે. આજે પણ નાની બાળાઓ જે ગૌરી કહેવાય છે તે આ વ્રત અવશ્ય કરે છે. મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. પાર્વતીજીનું આ વ્રત પરિપૂર્ણ કરવા માટે બ્રાહ્મણ દંપતીને શક્તિ અનુસાર દાન દક્ષિણા આપીને પ્રસન્ન કરાય છે. ભક્તિપૂર્વક દેવીની પૂજા કરીને, ભોળાનાથની પૂજા કરીને આ ગૌરી વ્રત સમાપન થાય છે. આ કથા કહેનાર, સાંભળનાર તથા આ વ્રત કરનાર સૌ ઉપર હે મા પાર્વતી, હે ભગવાન ભોળાનાથ પ્રસન્ન રહેજો. બોલો શિવ પાર્વતીની જય, ગૌરી મૈયાની જય. નવદુર્ગાના સ્વરૂપમાં પ્રથમ શૈલપુત્રી અને બીજા બ્રહ્મચારિણી દેવી છે, જે ગૌરી કહેવાય છે. આ વ્રત દરમિયાન મા શૈલપુત્રીની પૂજા થાય છે, ગૌરી માતાની પૂજા થાય છે. તો મિત્રો, આપણે સાંભળી ગૌરી વ્રતની વ્રત કથા અને પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ગૌરી વ્રતમાં જ્યારે આપણે ભગવાન શિવ અને દેવી ગૌરીની પૂજા કરીએ ત્યારે આરતી અવશ્ય કરીએ. આવો આપણે સાંભળીએ મા ગૌરીજીની આરતી. જય અંબે ગૌરી મૈયા, જય શ્યામા ગૌરી, તુમકો નિસ દિન ધ્યાવત હરિ બ્રહ્મા શિવરી, ઓમ જય અંબે ગૌરી. માંગ સિંદૂર વિરાજત ટીકો મૃગમદ કો, ઉજ્જવલ સે દૌ નૈના ચંદ્રવદન નીકો, ઓમ જય અંબે ગૌરી. કનક સમાન કલેવર રક્તાંબર રાજે, રક્ત પુષ્પ ગલમાલા કંઠન પર સાજે, ઓમ જય અંબે ગૌરી. કેહરી વાહન રાજત ખડક ખપર ધારી, સુર નર મુનિ જન સેવત તિનકે દુઃખ હારી, ઓમ જય અંબે ગૌરી.
કાનન કુંડલ શોભિત નાસાગ્રે મોતી, કોટિક ચંદ્ર દિવાકર સમરાજત જ્યોતિ. ઓમ જય અંબે gauri. શુંભ નિશુંભ બિદારે મહિષાસુર ઘાતી, ધૂમ્ર વિલોચન નૈના નિસ દિન મદમાતી. ઓમ જય અંબે gauri. ચંડ મુંડ સંહારે શોણિત બીજ હરે, મધુકૈટભ દો મારે સુર ભયહીન કરે. ઓમ જય અંબે gauri. બ્રહ્માણી રુદ્રાણી તુમ કમલા રાની, આગમ નિગમ બખાની તુમ શિવ પટરાની. ઓમ જય અંબે gauri. ચોસઠ યોગિની મંગલ ગાવત નૃત્ય કરત ભૈરો, બાજત તાલ મૃદંગ અરુ બાજત ડમરુ. ઓમ જય અંબે gauri. તુમ હી જગ કી માતા તુમ હી હો ભરતા, ભક્તન કી દુઃખ હરતા સુખ સંપત્તિ કરતા. ઓમ જય અંબે gauri. ભુજાચાર અતિ શોભિત વર મુદ્રાધારી, મન વાંછિત ફલ પાવત સેવત નર નારી. ઓમ જય અંબે gauri. કંચન થાલ વિરાજત અગુર કપૂર બાતી, શ્રીમાલ કે તુમે રાજત કોટી રતન જ્યોતિ. ઓમ જય અંબે gauri. શ્રી અંબેજી કી આરતી જો કોઈ નર ગાવે, કહત શિવાનંદ સ્વામી સુખ સંપત્તિ પાવે. ઓમ જય અંબે gauri. ઓમ જય અંબે gauri. બોલો gauri માતાની જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.